અઠ્યાવીસ હજાર ચારસો રૂપિયા કલોધન ગ્રામજનો તરફથી. આભાર.
બોલો સદારામ બાપુની જય. બરાબર બોલાતી નથી હો. આવડો બધો રૂડો પ્રસંગ આપણા ઓગણે હોય અને બાપુના નોમે જો સમાજ ભેગો થયો હોય તો બાપુનો જય બુકારો જરા એવો બોલીએ છીએ, ટોટાણા હોય કે આ મકા આજુબાજુ હોય તો બાપા સ્ટેજ ઉપર આવી જાય. બોલો સદારામ બાપુની, બોલો દાસ બાપુની, આવેલા અરુગરી સંતોની. વાહ ભાઈ.
ભાઈ, આપણે બધા જો છીએ ત્યાં ઉભા રહીશું.
આજના
વિક્રમભાઈ આવે છે પણ ત્યાં જ ઉભા રહીશું આપણે, ત્યાંથી જ અભિવાદન કરીશું, કોઈ ખસીશું નહીં.
આજના આજના શુભ પ્રસંગમાં ઉપસ્થિત જેને ઠાકોર સમાજની એક વાત પકડી અને સમાજમાં ખૂબ ઓબીસી સમાજમાં ખૂબ મોટો સંદેશો આપ્યો એવા આપણા સૌના એવા ઉત્તર ગુજરાતમાં સૌને ઘેર ઘેર સંદેશો મોકલાવી અને આજે સમાજનું કાર્ય સફળ કરવા જઈ રહ્યા છે એવા સન્માનીય બાબાભાઈ ભરવાડ સાહેબ, આપણી બેન બનાસની બેન ઠાકોર સમાજનું ગૌરવ, જેને ઉત્તર ગુજરાતની ગુજરાતની સમગ્ર દેશમાં ઠાકોર સમાજની દીકરી તરીકે ડંકો વગાડ્યો છે મારી બેન જ્ઞાનીબેન, કોંગ્રેસના ધારાસભ્ય ભાઈ શ્રી અમરતજીભાઈ, આપણા સૌના વચ્ચે આપણા ગાદીપતિ જેમણે સદારામ બાપાની ભેખ પહેરીને ગામડે ગામડે ફરવાનું જે કામ કર્યું છે અને આજે બાપુના નામે આખું સમગ્ર ગુજરાતમાં ઠાકોરને ઉજાગર કરવાનું જે કામ કરી રહ્યા છે પૂજ્ય દાસ બાપુ, આવેલા હરિગુરુ સંતો, સન્માનીય મંચ, અમારા સાથી મિત્ર નંદાજીભાઈ અને જેમના થકી ભેગા થયા છે એવી આજે સદારામ ટ્રસ્ટની ટીમ, એમાં નવગણજીભાઈ હોય, મનોજભાઈ હોય કે આજે સન્માનીય સમાજના બધા જ બંધુ બંધુઓને ચંદનજી ઠાકોરના રામ રામ છે. આજે આ ભગીરથ કાર્ય કરીને સમાજમાં ખૂબ ઊંડું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કાર્ય કરવામાં ઠાકોર સમાજ થોડો મોડો પડ્યો, પણ મોડો નહીં, એને આજે આજની તારીખથી આપણે વહેલું સમજી અને આપણે સમાજ બધા એક થઈ સહભાગી થઈને જલ્દીમાં જલ્દી કન્યા હોસ્ટેલ શરૂ થાય એ દિશામાં સમાજના આગેવાનોને વિનંતી પણ કરું છું. આજે વિશાળ સંખ્યામાં સમાજ આવ્યો. આજે સમાજને જ્યારે જ્યાં બોલાવો ત્યાં સમાજ, પાટણ બોલાવો, દિયોદર બોલાવો, બનાસકાંઠા બોલાવો કે મહેસાણા બોલાવો, સમાજ હર હંમેશા બાબાભાઈ સમાજ હંમેશા સમાજ પડખે રહે છે. એટલે સમાજ આજે તમે આજે જે કંઈ ફૂલને ફૂલની પોખડી આલી સમાજમાં જે ઉમદું કામ પૂરું પાડી અને જે પહેલ કરી છે એ પહેલને હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવાવાળા સમયની અંદર ઠાકોર સમાજ મજબૂતાઈથી બહાર નીકળે, ઓબીસી સમાજ મજબૂતાઈથી બહાર નીકળે, અઢાર આલમ મજબૂતીથી બહાર નીકળે અને સમાજમાં એકતાનો સંદેશો મોકલે એવી આપ સૌને વિનંતી પણ કરવા આવ્યો છું. નવા વર્ષ આપણા માટે ખૂબ ફળદાયી નીવડે, નિરોગી રહે, તંદુરસ્ત રહે અને પરમ કૃપાળુ પરમાત્મા જેમાં સદારામ હોસ્ટેલ બની એવી અનેક સદારામ હોસ્ટેલ બને, અનેક જેન્ટ્સ હોસ્ટેલ બને, ભણવાના શિક્ષણના ધામ ઊભા થાય એવી આ આ કમિટી દ્વારા આગળની રણનીતિ નક્કી થાય એવી આપણી સૌની વચ્ચે વાત મૂકું છું. મને બોલાવી સન્માન કર્યું એ બદલ આયોજકોનો અને પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, જય હિન્દ.